નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં લાંબા સમય સુધી કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. આગામી 12 કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે મોન્થા વાવાઝોડાની અસર 2 નવેમ્બર સુધી પશ્ચિમ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે. 8થી 15 નવેમ્બર વચ્ચે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. ડિસેમ્બર મહિનામાં પણ વરસાદી માવઠું રહેશે. અરબી સમુદ્રમાં હવાના હળવા દબાણના કારણે આ વરસાદ આવશે. આ આગાહીથી ખેડૂતોમાં ચિંતા વધી છે, કારણ કે ઊભા પાકને નુકસાન થઈ શકે છે. રાજ્યમાં ડિસેમ્બર મહિના સુધી કમોસમી વરસાદની અંબાલાલ પટેલની આગાહી છે. વર્તમાનમાં વરસાદી સિસ્ટમના કારણે આગામી 2 નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે તથા 2 નવેમ્બર સુધી પશ્ચિમ, દક્ષિણ સૌરાષ્ટ્રમાં અરબી સમુદ્રનું હળવું દબાણના કારણે અતિ ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં અરબી સમુદ્રમાં હવાના હળવા દબાણ અને મોન્થા વાવાઝોડાની અસર 2 નવેમ્બર સુધી રહેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.